હિન્દુ છીએ માટે સંવત્સર વિક્રમ સંવતને આધારે આપણું હિન્દુ કેલેન્ડર ચાલે. પણ આમ હૈયા પર હાથ મૂકીને બોલવું હોય તો એટલું કહેવું પડે, આપણા કોઈ પણ પ્રસંગો હોય, ઉત્સવ હોય, સમયા હોય, સભા હોય, તમારા કાંઈક લગ્ન પ્રસંગ હોય, નાના મોટા ફંક્શન સેરેમની હોય, એમાં તમે તિથિ લખો કે તારીખ લખો? તારીખ જ લખીએ છીએ. કોઈ દિવસ લખ્યું નહીં સંવત 2081ની આ તિથિ અમારે ત્યાં જમણવાર છે. ચલણ થઈ ગયું છે તારીખનું અને ઈસવીસનનું. એટલે એ પ્રમાણે આજે ઈસવીસન 2024નો છેલ્લો દિવસ. બે શબ્દો આજે કેવા છે, મારે મજા આવશે સાંભળવાની. આખી વાત સાંભળજો, 2025માં તમે આનંદથી પ્રવેશ કરી શકશો. ચાલો ત્યારે હવે 2024 તો ગયું. 2024 ભલે ગમે એવું ગયું હોય, પણ 2025 તમને ગમે એવું જાય એવી શુભેચ્છા. પહેલાં તો 2024 ભલે ગમે એવું ગયું, પણ 2025 તમને ગમે એવું જાય એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. વર્ષ બદલાઈ રહ્યું છે પણ આપણે નહીં. સમયના નિરંતર પ્રવાહમાં આપણા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો? વર્ષ પછી વર્ષ જઈ રહ્યું છે, ભરી ભરીને આપ્યું છે કુદરતે આપણને જિંદગી, અને જે ન મળ્યું તેનો હિસાબ શું રાખવો? સમયના નિરંતર પ્રવાહમાં આપણા થોડાક વર્ષોનો હિસાબ શું રાખવો? ભરી ભરીને આપ્યું છે જિંદગીએ, તો જે ન મળ્યું હોય એનો હિસાબ શું રાખવો? મળ્યું છે ને માણીએ. આવનાર દરેક દિવસ પ્રકાશમાન છે, ત્યારે રાત્રિના અંધકારનો હિસાબ શું રાખવો? આનંદની બે ક્ષણ કાફી છે જીવવા માટે, ઉદાસીની ક્ષણનો હિસાબ શું રાખવો? મધુર યાદોનો ખજાનો છે હૃદયમાં, ત્યારે દુઃખદાયક વાતોનો હિસાબ શું રાખવો? ઘણી બધી સારી સારી પળો 2024માં આપણા જીવનમાં ઘટેલી હોય, બનેલી હોય, એ પળોને યાદ કરીએ તો દુઃખદાયક વાતોનો હિસાબ શું રાખવો? મેળા છે અઢળક ફૂલ સ્વજનો પાસેથી, તો કાંટાના જખમનો હિસાબ શું રાખવો? ઘણા સન્માન મેળા છે, ઘણા આપણને પોતાના એ રાજી કર્યા છે, પોતાના માયના છે અને હેત આપ્યું છે, લાગણીઓ આપી છે, ત્યારે કાંટાના જખમનો હિસાબ શું રાખવો? જેને યાદ કરીને જ દિલ થઈ જાય ખુશ, તો મળવા ન મળવાનો હિસાબ શું રાખવો?
યાદ કરી અને આનંદ થઈ જાય એવા આપણને સારા સંબંધો આપ્યા છે, એવા વ્યક્તિઓ આપ્યા છે. તો પછી મળવા ન મળવાનો હિસાબ શું રાખવો? કંઈક તો સરસ છે જ હર કોઈમાં, થોડી ખરાબીનો હિસાબ શું રાખવો? થોડીક કંઈક તો સરસ છે જ, ગમે તેવો સામાન્ય કે નાખી દીધાનો માણસ હોય એમાં કંઈક તો સારું હોય. ઘણીવાર આપણે પ્રસંગોમાં સાંભળીએ છીએ કે રાવણમાં ગમે એટલી ખરાબી હતી, પણ એક એમાં વિશેષતા હતી કે જ્યાં સુધી સીતાજીની ઈચ્છા નહીં ત્યાં સુધીનો સ્પર્શ કર્યો નથી અને સીતાજીને એમણે કોઈ ઠેસ પહોંચાડી નથી, એનું શિયળ ભંગ કરાવ્યું નથી. આ કાંઈક તો એમાં સારું છે. પછી ઐતિહાસિક વાતો, પૌરાણિક વાતો જે હોય તે, થોડીક ખરાબીનો હિસાબ શું રાખવો? અને આજે રાત્રે સૂઈને જતા, નહીતર છેક આવતા વર્ષે જાગશો. ચાલો ત્યારે હવે આવતા વર્ષમાં મળીશું, ત્યાં સુધી જાજા કરીને સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. હવે તો ઠેઠ આવતા વર્ષમાં પાછું ભેગું થવાનું છે. બહુ મજાની પંક્તિઓ છે. ડૉક્ટર જગદીશભાઈ ત્રિવેદીએ આ શબ્દો આપ્યા છે, બહુ સરસ લખ્યું એમણે. ખાસ મને મોકલું કે આ આજના દિવસે કંઈક અંતરમાંથી સ્ફુર્યું, એટલે શબ્દોને યાદ કરીએ છીએ. આપણા ભારતનો અને ગુજરાતનો એક ગૌરવ કહી શકાય. તો 2025 ઈસવીસન આપણા સૌ કોઈને માટે આનંદદાયી રહે, શાંતિદાયી રહે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ અને સાથે સાથે થોડુંક ભજનનો વજન વધારતા જઈએ, કારણ કે વજન વગર ક્યારેય પણ કજિયા ઓછા થતા નથી. માટે ભજનનો વજન વધારીએ તો ભગવાન આપણને પોતાના સ્વજન માને. ભગવાનના સ્વજન થવા માટે, ભગવાનના ભક્ત થવા માટે ભજનનું બળ વધારવું પડે અને ભગવાનના સંતોના સહારે ભજન આપણું વધે છે, ભક્તિ આપણી વધે છે. ઘણા બધા હરિભક્તો વહેલી સવારે ધનુર્માસમાં ભગવાનનું ભજન કરવા માટે, ધૂન કરવા માટે, બાળભોગ ધરાવવા માટે વહેલી સવારે ઉઠી ઉઠી અને ઠંડી ગમે તેવી હોય એનો સામનો કરીને પણ ભગવાનને રીઝવવા માટે આવી રહ્યા હોય, એવાઓને માટે આપણે ખરેખર તાળીઓ વગાડીને એને આપણે ધન્યવાદ આપવા જોઈએ, કારણ કે બહુ શ્રદ્ધાની વાત છે, બહુ ભક્તિની વાત છે અને આપણે પણ એ શ્રદ્ધાના માર્ગે દિન પ્રતિદિન આગળ વધતા જઈએ, એમાં આનંદ છે.
એક વાત મેં લખેલી કે આ ક્રિશ્ચનોનું નવું વર્ષ એટલે ડીજે, ડાન્સ અને ડ્રિંક, અને આપણું નવું વર્ષ એટલે માતા પિતાને વંદન, વડીલોને ચરણ સ્પર્શ, ભગવાનના દર્શન કરવા માટે જઈએ. આપણા નવા વર્ષની શરૂઆત એવી રીતના થાય. તો મને કોઈ બહુ સરસ ધ્યાન દોર્યું કે સ્વામી આમાં થોડોક ફેર છે. કીધું શું? મને કે જે ખરેખરા જે ક્રિશ્ચન છે, જે ખરેખરા ક્રિશ્ચન છે એ 31st કોઈ પાર્ટી કરતું નથી, એ કોઈ આવા ગાંડા કાઢતું નથી, એ બધાએ આખી રાત ચર્ચમાં ભગવાનની પ્રેયર કરે છે. કીધું બધું દેખાય છે એ કે બધું વટલેલા. આ હિન્દુઓમાંથી જે બધા કન્વર્ટ થયા એ બધા કે એ રવાડે ચડ્યા, એમાં ઓલા બધાનું નામ બદનામ કર્યા. કીધું આ જાય જાય ને એવા લાગે રહેતા લાગે છે. એટલે ભગવાનના ભક્તો ખાસ આમાંથી એક વાત કે આપણી જે સંસ્કૃતિ, આપણો જે ભગવાને આપેલો ધર્મ છે એ બહુ વ્યવસ્થિત છે ને બહુ સરસ છે. દુનિયામાં માણસોને જે કરવું હોય તે કરે, પણ ભગવાનના ભક્ત હંમેશાને માટે ભગવાનના ભજનમાં લીન રહે.